નમસ્કાર ખેડૂત મિત્રો, હું Mahendrasinh Chauhan Dhanlaxmi crop science limited વતી આપ સૌનું આ વિડીયોમાં સ્વાગત કરું છું. આજની તારીખ છે અગિયાર અગિયાર ચોવીસ ને હું હાલમાં છું સાવલી તાલુકાના સાંઢાસાલ એરિયામાં લટિયાપુર ગામે, કે જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે અમારી વેરાયટી, શું નામ આપનું?
ગણપતભાઈ.
ગણપતભાઈ મોહનભાઈ.
હમ
પરમાર.
તમારું ગામ કયું?
લટિયાપુરા.
લટિયાપુરા એરિયા
એરિયા
એટલે સાંઢાસાલ તાલુકો.
હા, તાલુકો સાવલી.
હા, આ તમને કઈ વેરાયટી કરેલી છે?
આ ધનલક્ષ્મીની એડવાન્સ. હા.
એડવાન્સ કરેલી છે. હવે તમે આ વેરાયટી કરેલી છે તો આ વેરાયટી તમે જે વખતે કરી ત્યાર પછી ટ્રીટમેન્ટ આની શું કરી હતી એમ?
હમ.
ટ્રીટમેન્ટ મતલબ કે
ટ્રીટમેન્ટ કશું નહીં, ખાલી આ ખાતર નાખ્યું છે નર્મદા ફોસ, બીજું કોઈ કશું કર્યું નથી.
હા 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 હા
પાણી એકાદ મૂક્યું છે.
એકાદ પાણી મૂકેલું છે ને દવાનો સ્પ્રે એમ કેમનો કરેલો છે?
હા, એકાદ પાણી. દવાનો સ્પ્રે હજુ નહીં માર્યો.
બરાબર છે.
હા, ના, નથી લીધી જ નહીં.
અત્યાર સુધીને મતલબ કે તમે દવા લીધી જ નહીં તોય એમ અત્યારનું હાલનું ફિલ્ડ જોતા તમને એમ કેવું લાગે છે?
હા, તો સારું છે એમ અત્યારે. હા,
સારું છે એમ. જીંડવાની સંખ્યા એમ?
ઈંડવાની સંખ્યા તો છે જ, ઘણી બધી છે એમ.
હા હા તોય એમ મતલબ કે એક છોડ પર આશરે કેટલા જીંડવા હશે?
તો માનો ને સાઠ સિત્તેરની આસપાસ તો હશે જ.
બરાબર છે.
હા.
હવે આપણે આ છે સાંઢાસાલ એરિયા, સાંઢાસાલ સેન્ટરના આપણા એગ્રી બિઝનેસ સેન્ટરના જે ડીલર છે, જે ભાવેશભાઈ કરીને છે.
ભાવે
ભાવેશભાઈ, તમને આ ફીલ કેવું લાગ્યું?
આ ફિલ્ડ સારું લાગ્યું છે અને ખેડૂત બી એગ્રેસિવ છે. હજુ સુધી એમને ખાલી નર્મદા ફર્સ્ટ નાખ્યું છે
હમ
હા હા
અને એક બે પાણી આલ્યું છે.
બરાબર છે,
બીજું કે નેનો યુરિયા નહીં, યુરિયા બી નથી નાખ્યું, કશું જ નથી નાખ્યું, છતાંય આનો ગ્રોથ તમે જોઈ શકો છો કેવો છે, બરાબર.
બરાબર છે, બરાબર છે.
અને એક છોડ ઉપર સાહીઠથી સિત્તેર એંસી જેવા ઝીંડવા હશે.
હમ
એ તમે જો ફ્લાવરિંગ, હજુ બીજું ફ્લાવરિંગ બી, હા, સેટિંગ છે.
ને બીજું ફ્લાવરિંગનું બીજું મતલબ કે આ બીજું ફ્લાવરિંગનું પણ સેટિંગ છે. હા હા મતલબ કે આ એમ જોતા આ એરિયાની અંદર ભાવેશભાઈ આ વસ્તુ મતલબ કે આ સેગમેન્ટ, આ જે એડવાન્સ છે તે અમારી કંપનીનું એડવાન્સ છે તે સેટ સેટેબલ થઈ જાય, મતલબ કે થઈ જાય એ રીતના છે.
આ રહ્યા ફ્લાવરિંગ થાય, થઈ જાય છે, થઈ જાય છે, હમ થઈ શકે છે.
તો તમે ને તમે આ બીજા ફાર્મરને, આ એરિયાના બીજા ફાર્મરને શું સલાહ સજ?
તમે સજેશન આપી શકો છો.
હા,
વાંધો નહીં, તો આપીશું.
એટલે પણ હું કહેવા માગો કે આ વેરાયટી કરાય ખરી ને?
હા, વેરાયટી સારી છે એમ. હા, કરાય કરાય કરાય, સારી છે.
બરાબર છે. આભાર.